રાજકોટના ન્યૂ એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર કન્સ્ટ્રક્શન સાઇટના નવમાં માળેથી પડતા શ્રમિકનું મોત એકસો પચાસ ફૂટ રોડ કરણ અર્જુન પાર્ટી પ્લોટ પાસે આવેલી ડાયમંડ હિલ્સ નામની સાઇટ ઉપર ચૌદ માળનું બિલ્ડિંગ બની રહ્યું છે ગઈકાલે રાત્રિના સુવા માટે ગયેલા મૂળ મધ્યપ્રદેશના રહેવાસી શ્રમિક રાજુ નાનસિંહ વસુનિયા વ ઓગણત્રીસ એકાઈક નવમાં માળથી પટકાઈ જતા મોત થયું ડાયમંડ હિલ્સ સાઇટના માલિક છે બિલ્ડર માધવભાઈ ભૂત

तो उसमें मैंने उस, पूछा उसको क्या लगा तो उसने बोला उसने गिर गया वैसा बोला बोला कि से गिरा और आ, उसका लग, कहां से हो तुम लोग एम एमपी से जाबुआ जा, कितने टाइम से यहाँ पे काम कर हैं यहाँ पे दो साल हो गया